મલેકપુર કોઠબા મુકામે સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજાયો. તાજેતરમાં તારીખ 22-12-2024ના રવિવારના રોજ મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના કોઠંબા મુકામે દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વચ્છતાના અભિયાનને અનુરૂપ મહીસાગર જિલ્લા હોમગાર્ડ કમાન્ડર શ્રી જતીનભાઈ જોશી સાહેબ, ક્લાર્ક શ્રી વિરુમલ પરમાર, લુણાવાડા યુનિટના ઓફિસર જયંતિભાઈ ખાટ, વહીવટી કામગીરીમાં મદદરૂપ શ્રી અલ્પેશભાઈ રાવણની હાજરીમાં લુણાવાડા તાલુકાના કોઠંબા મુકામે બસ સ્ટેન્ડ તેમજ આજુબાજુના વિસ્તારમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરીને સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજાયો હતો. જેમાં લુણાવાડા તાલુકાના એપીએમસીના ચેરમેન તેમજ સરપંચ શ્રી ગોવિંદભાઈ પટેલ, જિલ્લા પોલીસ સલાહકાર સમિતિના સભ્યો તેમજ પત્રકાર શ્રી અરવિંદભાઈ પટેલ, કોઠંબા યુનિટ ઇન્ચાર્જ ભાઈલાલ પટેલ, clerk Kiranbhai Bariya, Jasola યુનિટના ઇન્ચાર્જ પ્રભાતભાઈ બારિયા, ક્લાર્ક જેઠાભાઈ પરમાર, થાણા સાવલી યુનિટના ઇન્ચાર્જ વિક્રમભાઈ બારિયા, ક્લાર્ક ચંદનભાઈ પગી ઉપરાંત હોમગાર્ડ સભ્યો મળીને સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ રીતે સફળ કર્યો હતો. રિપોર્ટર હરિપ્રસાદ રાવળ, મલેકપુર, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર. પત્રકાર, ગુજરાત પત્રકાર સંઘ, અહમદાબાદ.